હું હેમાબેન રૂપારેલિયા, Junagadh શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છે આવેદનપત્ર આપવા અને જે તેત્રીસ ટકા અનામત બહેનોનું છે તે આઠ વર્ષ પહેલાં લાગુ પડ્યું હતું, તો આવો કયો ન્યાય કે આઠ વર્ષ પહેલાં અમલવારી થઈ અને અત્યારે ટૂંકમાં આનો અમલવારી કરવી જરૂરી છે, તો તાત્કાલિક ધોરણે અમલવારી કરવા અમે બધા બહેનો અહીંયા ન્યાય માગવા આવ્યા છીએ. અને આવેદનપત્રમાં મહિલા ઉપર થતા જે અત્યાચારો છે તે રોકવા અને તેત્રીસ ટકા બિલ અનામત બિલનો જે ખરડો પાસ થાય તે માટે અમે આવ્યા છીએ.
હું જસી બારડ, Junagadh મહિલા કોંગ્રેસ પ્રમુખ. મારું કહેવાનું એટલું છે, અમારા બધા બહેનો મળીને આવ્યા છે કે તમે ગત વર્ષે જે ઠરાવ પાસ કર્યો હતો તો આઠ વર્ષ પછી એને અમલવારી થાય એવો કાયદો અમે આજ સુધી મારી સાઠ વર્ષની જિંદગીમાં કોઈ દી સાંભળ્યું નથી. આ કાયદો સાથે હાથે ઘડે અને મનમાની કરે આવી સરકારને કયો, અમે તમારા સાથે સમક્ષ અને વિરોધ પક્ષમાં હતા છતાં પણ તમારી સાથે હતા પાસ કરવામાં. તો તમે અત્યારે અમને તાત્કાલિક અમલવારી આવે, લોકસભા વિધાનસભામાં મહિલા તેત્રીસ ટકા આવે એવી અમારી નમ્ર વિનંતી છે. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમને વિશ્વાસ છે કે પાર્ટીને ત્યાં સુધી અમારું સાંભળશે એવી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.